ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ, ના આથો લાવવાની ઝંઝટ, એકદમ ઇન્સ્ટન્ટ હોટલ જેવો આ ઢોસો બધાને ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ચીઝ ગાર્લિક ઢોસો. તો માત્ર તમે 5 મિનિટમાં આ ઢોસો બનાવી તૈયાર કરી શકશો. બાળકોને તો ખૂબ ભાવશે, એકદમ ક્રિસ્પી બનશે. તો કોઈ પણ દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર, આથા વગર અને ઈનો કે સોડા વગર આપણે આ ઢોસો બનાવીશું તો બધાને ભાવે એવો એકદમ ઘરે આસાનીથી. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 1 કપ રવો લેશું. તો અહીંયા ઝીણો રવો આવે તે મેં લીધો છે અને જો તમારી પાસે જાડો રવો હોય તો થોડો મિક્સર જારમાં ક્રશ કરી લેજો. હવે આપણે 1/4 કપ બેસન એ અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરી અને થીક એવું બેટર તૈયાર કરવાનું છે. તો આપણે જેટલું જરૂર લાગે એ પ્રમાણે જ પાણી એડ કરતા જશું અને કોઈ પણ ગાંઠા વગરનું એકદમ સ્મૂથ બેટર તૈયાર કરીશું. તો બસ તમે જુઓ, થોડી જ વારમાં આ રીતે બેટર તૈયાર થઈ જશે. બેટરને આ રીતનું થીક રાખવાનું છે, તો ચમચીથી પડે એવું આપણે થીક રાખવાનું છે. 1 કપ રવા સામે આપણે 1 કપ પાણી એડ કરી દીધું. બેટરને એકદમ પહેલાં મિક્સ કરી અને ચેક કરી લેશું અને આ રીતે તમે જુઓ, એમાં જે પણ લમ્સ હશે એકદમ સ્મૂથ કરી લેવાના, એટલે જે ચણાના લોટને લીધે ગાંઠા પડશે તે પણ એકદમ સ્મૂથ થઈ જશે. હવે મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધું છે અને થોડું થોડું પાણી એડ કરીશું અને બેટર તૈયાર કરીશું. તો તમે જુઓ, અહીંયા આપણું બેટર એકદમ મને હવે પરફેક્ટ લાગે છે, તો હું અહીંયા પાણી એડ નથી કરતી. તો મેં અહીંયા માત્ર 1/4 કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આથા વગર, સોડા કે ઈનો વગર આ ઢોસા બનાવવાના છીએ, તો એના માટે આપણે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું, જેથી ખટાશ આવશે અને ખાવામાં ખૂબ જ એકદમ બજાર જેવો ઢોસો લાગશે. સારી રીતે મિક્સ કરીશું લીંબુને. હવે આપણે એમાંથી ઢોસા બનાવવા પહેલાં આ રીતે 10 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. જો ટાઈમ હોય તો ઢાંકીને રાખવાનું, ન ટાઈમ હોય તો તરત જ બનાવી શકો છો. પણ રવાને ફૂલવા દેશો તો એકદમ સરસ ક્રિસ્પી ઢોસાનું બેટર તૈયાર થશે અને ઢોસા પણ એકદમ સરસ એવા ક્રિસ્પી થશે. હવે જે પાણી હતું એમાંથી મેં 2 ચમચી જેટલું પાણી એડ કર્યું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તમે અહીંયા જુઓ, એકદમ ઘાટું આ રીતનું થીક બેટર આપણે તૈયાર કર્યું છે. તમે ચમચાથી પાડો તો તમને અનુભવ થશે કે એકદમ થીક છે. હવે અહીંયા આ રીતે નોનસ્ટિક તવો લીધો છે. તવો ગરમ છે એટલે આપણે આ રીતે પાણીથી એકદમ સરસ રીતે ક્લીન કરી લેશું. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેશું અને હવે આ રીતે બેટર એડ કરીશું. તો બેટરને આ રીતે એડ કર્યા પછી તમે જુઓ, આપણે જે રીતે ઢોસો પાથરીએ એ જ રીતે આ રીતે સ્પ્રેડ કરવાનું છે. તમે જેમ જેમ પાથરતા જશો એમ તમને આઈડિયા આવી જશે અને જો વચ્ચે તમને બેટર આ રીતે થીક લાગે તો તમે વધારે પણ ફેરવી શકો છો. આ બેટરમાં તમારે કોઈ જાતની ઝંઝટ નથી અને જ્યારે તમને એમ થાય કે આ બેટર થોડું થીક લાગે છે તો ફરીથી તમારે આ રીતે ચમચો કે ચમચી ફેરવી દેવાના, એટલે એકદમ પતલો પાપડ જેવો આ ઢોસો તૈયાર થશે. સાઈડથી પણ આ રીતે ફેરવી અને એકદમ પતલો કરી લેશું.
હવે ઉપરથી આ રીતે ડ્રાય થઈ જાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું બટરને થોડું સ્પ્રેડ કરી લેશું. બટરથી આ ઢોસાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, સાથે ક્રિસ્પી પણ ખૂબ જ સરસ એવો બનશે. તો આ રીતે બટરને થોડું સ્પ્રેડ કર્યા પછી આપણે બટરને થોડું વચ્ચે આ રીતે રાખી દઈશું. તો તમે જુઓ, આ રીતે મેં બધું બટર સરસ એવું સ્પ્રેડ કરી લીધું છે. બટર ના હોય તો થોડું ઘી પણ સ્પ્રેડ કરી શકાય. હવે મેં અહીંયા લસણની કળીને એકદમ ઝીણી ઝીણી કટ કરી લીધી છે, એને એડ કરી દઈશું. તો આપણે ચીઝ અને લસણવાળો આ ઢોસો બનાવીએ છીએ, તો હું અહીંયા ચીઝ અને લસણ એડ કરું છું. મારી પાસે થોડું લીલું લસણ છે, તો હું લીલી લસણનો લીલો ભાગ થોડો એડ કરું છું. જો ના હોય તો સ્કીપ કરવાનો. થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. અને હવે ચીઝ, તો મારી પાસે થોડું મોઝરેલા ચીઝ છે, તો હું થોડું એ પણ એડ કરું છું. અને હવે આપણે થોડું પ્રોસેસ ચીઝ, તો આ રીતે બસ 1 ટેબલ સ્પૂન જેટલું જ પ્રોસેસ ચીઝ અહીંયા હું એડ કરવાની છું. એટલે આ રીતે મેં એનું અડધા ક્યુબ જ જેટલું લીધું છે. એકદમ સારી રીતે આ રીતે ખમણીને એડ કરી દેવાનું. તો બંને ચીઝના લીધે ઢોસો છે એકદમ સરસ એવો ટેસ્ટમાં લાગશે અને સાથે ચીઝ બધું મેલ્ટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં ચીઝ મેલ્ટ થઈ જવા લાગ્યું છે. ઉપરથી થોડા ચીલી ફ્લેક્સથી આ રીતે ગાર્નિશ કરીશું તો એકદમ સ્પાઇસી, ટેસ્ટી અને એકદમ ગાર્લિક ફ્લેવરનો આ ઢોસો તૈયાર થશે. તમે જુઓ, એકદમ સરસ પરફેક્ટ ચીઝ સરસ એવું મેલ્ટ થઈ ગયું છે અને ઢોસો પણ એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. ઢોસો ક્રિસ્પી થશે એટલે આ રીતે સાઈડથી અલગ થઈ જશે. તમે જુઓ, એકદમ પરફેક્ટ ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો કુરકુર આ ચીઝ ગાર્લિક ઢોસો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે બાકીના બધા ઢોસા બનાવી તમે સર્વ કરશો તો તમને બાકીના બધા ઢોસા ભૂલાઈ જશે. એકદમ ક્રિસ્પી બને છે અને બનાવવો પણ એકદમ સરળ છે. નાના બાળકોને તો ખૂબ પસંદ આવશે. તો એકદમ ક્રિસ્પી ટેસ્ટી આ ઢોસાને આપણે સર્વ કરીશું. તો તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો અને એમ જ પણ તમને જરૂર નથી, અને ચટણી સાથે પણ સર્વ કરી શકાય છે. તમે જુઓ કેટલો ક્રિસ્પી બન્યો છે. આ રીતે હાથથી તોડીએ તો એકદમ ક્રિસ્પી છે અને ટેસ્ટમાં સુપર ટેસ્ટી એવો આ ઢોસો જો તમે ક્યારેય ટ્રાય ના કર્યો હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એકવાર આ રીતે ટ્રાય કરશો તો વારંવાર બનાવશો. અને તમને આજની મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી.